ક્યારનો છે તું બોલ?
કેટલા દાડા છે?
કેટલો સમય?
10.
10-12મો દાડો થાય.
શરીર નહીં દબાઈ નાખો તમે.
હેલો, લડુ. કોણ બોલતા હે? હલો હલો, કોણ બોલો? કા હતા? કઈ કામ હતા? કા કામ હતા? એ સાહેબ, કલાકમાં આવતો, 1 કલાક વાગે. એ સાહેબ આવે.
થોડા ઘેરથી કાલે આવી છે ને, એને કીધું એટલે કાલે હું આ બધા રિપોર્ટ ફૂલાને ઘેરથી આપ.
કલાક ઘરથી. હા, પેલા ભાઈના સોનતુજી આખો પરિવાર હું લઈને આવ્યો. પેલા લાકડા ઉપર ઉપર ભોખરે થઈ છે ને, આમ દોઢા થઈ ગયા.
હા, એટલે કે હા,
આ કાકાએ જ કમ્પ્લીટ કરે. હા, હું છે, આપણને ખબર ના હોય ને કોઈ લસ ચડી ગઈ હોય, કોઈ હાડકી ખાઈ ગઈ હોય ને, એ
પછી કે સારું.
હા.
તકલીફ જ કરે છે. ચૌદી લેવલમાં ના આવે. હા, હું 4 દાડો છે દુખાવો થાય જોયા. આ પોયલી થઈ ગઈ. આ વજન હારું.
એટલે આ તો આખું પકડવું દાદાવાળે જે આવી ને.
કાકા નંબર છે ને, હું પેલો બીજું સિમ કાર્ડ વોડાફોનમાંથી એરટેલમાં આવ્યો ને, તો હાલો સિમ કાર્ડમાં નંબર રહી ગયો.
હા
તો પછી હાલ એ કાર્ડ જૂનું હતું ને, એ નાખ્યો ને તારો નંબર આવ્યો. પછી ભાઈને ફોન કર્યો, ભાઈ કે ઘેર જ છે. કીધું તો બરોબર.
હા, એટલે ફોન કરી દઉં, એટલે આજ તો જવું જ છે કીધું. મારે ગાયની સારની ઉપાય થાય. અત્યારે ઘરે સાર લાઈન નાખે તો એ થશે. બેઠક રાખતા હોય બુવાજી.
હાલ વીડિયો.
જબાનને લઈ જઈશ ખબર ઝાડ કોણ લઈ જાય? ગીતાને જબાનને બેનને હું બે તો લઈ ગયો, રમતો હતો પછી. અને તો જવાનું એવું ને સારું ખાડો રસ્તો એવો ખરાબ. હવે હું લઈને ના બે ડબલમાં ના લઈ જાય, છોકરો હોય ને તો સાલો, પણ બે માણસ ના લઈ જાય, દુખાઈ ગયું તો ફરી જઈએ તો સારું.
આજના દિવસે ના ઉપડાવજો બાપડો પાસે.
ના ના,
નહીં, હું તો જતી નહીં.
ખેતરમાં ઘેર જ.
હા, બસ બે દાડા છે પછી રનિંગ કરીએ, પણ હાલ તો બાબત હું તો સારું છું. એક મણી બચી ગયો ને કે અત્યારે હવે નસ કડક થઈ ગઈ છે. આ તો પગ ડાળવાનો હો, આ તો આ ટ્યુબ લગાવવાની. આવા અમે તો આગળ ઉપર લઈ અને આવી રીતે લગાવી દેવાની. પછી આવી રીતે ઘણા ઘણા ડાળવા નકર પછી શું છે નસ થઈ હારી એટલે ચાલે છે, જોઈ જોશે. દુખાય છે પણ આપણે સારું તો કરવું પડે. દુખાય તો કરવું, દુખાય પણ આપણે મસ્ત કરવું પડે.
11 નામ.